હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો મોજમાં ને ભાઈ. તો આજના આપણા વ્લોગની શરૂઆત કેટલા વાગે થાય મને ખબર નથી ભાઈ, કેમ કે મેં આ વ્લોગ બનાવ્યો છે બધા કટકા મિક્સ કરી કરીને. હો ભાઈ, આરા રા રા વરસાદ આવી ગયો ભાઈ. ઓ હમણે લક્ષ્મી ઊભી ના રાજમહેલમાં હાલે ને જાને ગયો છે. અત્યારે દોઢ થી બે દિવસ વાગ્યું, ખાઈ પીને આરામ કરવો તો નીંદર આવી નહીં. પછી મગજમાં વિચાર આવ્યો, મેં તો આપણા માલભાઈ એક ને એક કિલે બાંધતા બાંધતા હાવો બિચારા અહીંયા કંટાળી ગયા હતી. હાલો મેં આજે ભેંસુને ઘડીક વાર છોડી, જો ભેહુંને કહી રહ્યું છૂટ્યું તે આવીને જો ડાયરેક્ટ સૌથી પહેલાં તો આપણી અહીં તરાવડી હતી, તરાવડીમાં નાવા ગયું, નાહી ધોઈને હવે બારીયું નીકળ્યું હે. અને જો આ ખડેલીને ભાઈ ચરવાની એવી મજા આવે ને, એવું મસ્ત રૂપારું ખડ છે ને, એ બિચારીયું હવે એમને જ્યાં મૂક્યું ત્યાં ત્યાં મંડાઈ રહ્યું. જો ઝીણકી પાડી આમણી ચરે, વળી દૂધણી ભેંવા છે અને ખડેલી જો આમની આરે બધું હાવ હાવ જામી ગયું છે અત્યારે ખાવામાં ભારી ભાઈ. અને આપણે મજા આવે છે આવી રીતના ચરતી હોય ઘડીક વાર, તો જરાક વાર છૂટી કરી તો એને મજા આવી જાય, પગ મોકરો થઈ જાય ને. હવે જો ને ભાઈ વાર એ નથી, હવે વ્યાવવાની જાજી વાર નથી, થોડા ટાઈમમાં જ વ્યાઈ જાય. અને જોઈ લ્યો ભે ભે થયો ભાઈ, દાગીનો થયો લ્યો ને. બાકી તો હું કે હજી હોય નહીં થાય ભાઈ, કેમ કે આની માં એવી હતી અને પાછી બિદાણની છે એટલે બહુ સારી થઈ ખડેલી. અને હજી તો ભાઈ હજી કાચી જ છે, હજી આ હાઈટ ગજું કરીએ, માથું બનાવીએ, હિંગણાની હજી બનાવટ સુધારીએ, હજી છે ને એના કરતાંય રૂપારા થાય ને. શરીરનો બાંધો એક તો અત્યારે જબર થઈ ગયો છે અને હજી આના કરતાંય મોટો થવાનો છે. ખડેલી એટલે ખડેલી ભાઈ થવાની છે લ્યો ને. આપણે હજી વસ્તુ જેવી ગમે ને એવી જ છે ને, પાછી ઘરની તૈયાર થઈ ગઈ એટલે એમાં શું ઘટે ભાઈ. હાલો અને ખડે ભાઈ દાઈમાં એટલે વાતું પૂરી હતા, પછી નવરાતને ના હોય એટલે છૂટતા નથી માલ, અને કદાચ જરાવાર જરાવાર આવી રીતના છૂટે ને તો એને મજા આવી જાય અને ભારી થઈ જાય. આમને પાર છે ને નારિયેળીની પારીની માથે જવા દે હું, એમને આમ શાંતિથી ચડતી જાય. ઓલી ક્યાં ગઈ જોઈ લ્યો એની પણ આ ચૂટકી તો અહીંયા આ રહી ને ઓલી જોઈ લ્યો ખાંચામાં ગઈ. હાવ અહીંથી પાછી એક મજા છે કે અહીંથી ક્યાંયથી ખેતરમાં ના ઉતરી શકે એટલે મજા. એક અહીંથી ઉતરી શકે ત્યાં આડા બે એટલે ના જાય ખેતરમાં, અને બાકી જો એમને આ પાર ઉપર ચરી શકે અને માંથી પાછી રિટર્ન આવવા દો તો આ બધે એમાં ખડ અસલ છે મસ્ત ખાઈ લે અને પગ મોકરો કરી લે ઘડીક વાર, બીજું શું હોય ભાઈ. કાને ખડેલી તો આ સારી થાય હો ભાઈ, માથું બાથું જો અત્યારથી જ મહેંદી બનાવવા. બાકી જો વરસાદી વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે, આંગળી જરાક રેડું આવ્યું અને વખીડા બખીડા જો એક ફેરે ગુમરાવી નાખ્યા ને હજી આજે વળી પાછું જો બપોરે ઘડીક વાર પછી પાછું બીજી વારે ચાલુ થશે. અત્યારે ઘડીક વારનો બ્રેક આવ્યો છે, પોરો ખાવાનો ટાઈમ આવ્યો છે, તે નવરો હતો મેં દાલો ઘડીક વાર ભેહું છોડીએ આપણે મંડ ખાવા. ખડેલી તો આ હારી થાય, આની માએ જબર હતી, આપણે લગભગ ત્રણેક વર્ષ પહેલા આપી દીધી હતી એટલે આ જબર થાય. હજી આ બે કાચી જ છે લ્યો ને, આમાંય સુધારો થાય, હજી હિંગડા બનશે, માથિયાને માથાની બનાવટ એ સુધરશે. હવે બહુ હાઈટ ગજું તો નહીં કરે, પણ આડી હજી છાતી વાતી ને ઢીંઢો મીંઢો ને બનશે હજી, એમ તો શરીરનો બનાવટ વધશે. એને પાછું પાણીમાં જવાનું બહુ. હાલો જરાક આડું ફરવું જોઈએ, નકર વળી આંગળી ભાગી જાય.
મજા આવે આવી રીતના ક્યારેક ક્યારેક માલને છોડો ને તો માલે મજા કરી લે ને આપણે મજા આવે. આપણે બીજું ક્યાંય કઈ ટેન્શન તો ના હોય, અહીં વાડીએ જરાક વાર આડા ઊભો તો ચરી લે, બીજું શું હોય ભાઈ. આ તો વેરા ના આવે, બાકી જોતા ખડ જાય એમ. ઓલી ધોળા ધોળ કરે પણ આ તો હલબલતી નથી, જ્યાં ઊભી એની ઊભી ઊભી ખાય છે જો શાંતિથી. ભગર છે ભગર ભાઈ. આની આંગળી આપણે ઉતારીને રીલ મૂકી, તમે ના જોયું. આમણીઓ આપણી માંડવી વાળી, માંડવી બહુ સારી છે. વરસાદ બહુ જી ગયું ને તે થોડેક તાણ પડી હતી થોડુંક, જો આવી રીતના જો વાં તમને ગરકો દેખાય ને એવી રીતના અમુક જગ્યાએ થોડીક પીરી પડી હતી અને થોડોક વધમાં ઓછી થઈ હતી. પણ હવે વળી પાછો જો વરસાદ બંધ રહી ગયો, વખીડા બખીડા હાલી ગયા, નેદગોદ થઈ ગયા, તે બહુ જ આરામ હારી થઈ ગઈ ને હવે વનક બહુ હારામ હારી પકડી જાય, બહુ જ મસ્ત થઈ જાય. વરસાદ જો થોડોક જાળવી જાય ને તો બધું બહુ જ નામી છે. પણ વરસાદ હજી ભાઈ આવવાનો ફૂલ મૂડમાં છે, જવતા કારા ડમોડ વાદળા થઈ ગયા છે. હવે તો જી થાય, હવે હું કઈ ઉપાધિ જેવું નથી. હવે માંડવી એ વડી થઈ ગઈ અને હવે જો ને આમ ફૂયા બુયા લાગવા માંડ્યા એ કાંઈ વાંધો નથી. હવે ધીરે ધીરે પછી પાણી ઉપાડતી જાય એટલે હવે વાંધો ના આવે અને બહુ મસ્ત માંડવી થઈ ગઈ. આ માંડવી છે આપણે નવ નંબર અને જો ઓલું ઉપરનું ખેતર છે ને એમાં છે બાવીસ નંબર, એટલે બહુ સારું છે બધું, નામી છે દ્વારકાધીશની દયાથી. આમણે જો નારિયેરી બારિયેરી ભારી જામી ગયો, હમણાં તો વરસાદનું પાણી પીએ એટલે થાવ વાતું પૂર્યું થઈ જાય. લ્યો ભાઈ નામ લીધું ને વરી પાછો હાજર થઈ ગયો, જો વરી પાછું રેડું આવી ગયું. આજે આ બાપે ચાલુ કર્યો વરી પાછો વાલ. હવે અપના ક્યાં હોગા કુછ પતા નહીં ભૈયા. હાલો દાયરો વખીડા હાંકવા જો ભાઈ, સવારે ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ખેતરમાં આવો ભાઈ વખીડામાં. સવારના બોરમાં ઉઠીને ડાયરેક્ટ વખીડામાં જૂતી જવાનું. આપણા ડ્રાઈવર આર્યા, પાયલોટ આર્યા, પાયલોટ પ્લેન ઉડાડે અને આપણે રહ્યા અહીં કેલેન્ડર. બસ આમ બાજુમાં નજારો એક નંબરનો, તરાવડીનું પાણી ભર્યું ને લીલું નાઘેર થઈ ગઈ અને માંડવી એ ભારી હારામ હારી થઈ ગઈ હે. આમ થોડો ગરકો નબળો હે પણ એને ખાતર બાતર નખાઈ ગયું એ થઈ જાય. વરસાદ થોડી ફૂંક આવી છે અને વખીડા આઈલા એ મસ્ત થઈ જાય ભાઈ હવે. હાલો.
આરા રા રા, વરસાદ આવી ગયો ભાઈ, બાતું પૂરી હરામ. આ વરસાદે ખવડાવી દી. વરસાદ જો આવ્યો તે એ છાદલી નીચે કરીને ઊભા બે ભાઈ, ઓન માલ દે ભાઈ બે. ઓ હમણાં લક્ષ્મી ઊભી ના રાજમહેલમાં લક્ષ્મીને ભારી મજા હે. લ્યો ને જો જો આખો દિવસ હમણાં અહીંયા છૂટી હોય, ખુલ્લી હોય આખા એનો હા એનો વાડો છે ને, એમાં આખા વાડામાં એને મન પડે ત્યાં તો પાણીની કુંડી છે, પાણી પી લે અને આખા વાડામાં ઘૂમરા મારતી હોય ને ઘૂમરા જઈ એમ થાય ને કે વળી ખાવું છે તો એ તો હમણાં ભૂકો પડ્યો એ ભૂકો ખાય. હમણો છે વાઢીયો ચરો, એટલે વાઢીયો ચરો તો ઓછો ખાય, માપે માપે એમ થાય ને કે બહુ ખાવો હોય તો જ ખાય, કેમ કે દિવસનું આખા દિવસમાં એક ટાઈમ એને બહાર નહીં કરવાનું હોય અને લીલું ખડ ખાવાનું હોય, એટલે આ વાઢીયો ચરો વાઢીને નાખી તો એને મજા ના આવે, એટલે આવી રીતના બગાડી નાખે, પાયલા રાખે, એ તો બધું હાલતું હોય. એ જ આમ ઊભી હોય મજા નહીં. અને પંખા બંખા રાખતા બંધ, કેમ કે આપણું ઢારિયું થોડુંક નીચું છે ને એટલે પંખા હોય બંધ, ઉપર અડી જવાની થોડીક બીક લાગે એટલે એ દિવસના બંધ હોય, એ તો હાલે રાખે. ને આજે ઓલું ઓઇલ આપણે બનાવ્યું હતું સરસવ તેલનું ને કપૂરની ગોરીનું, એ આજે ખતમ થઈ ગયું. આજે કાલ સાંજે માર્યું હતું, પછી પાછું તો દિવસનું હતું નહીં, થઈ રહ્યું. વળી પાછો સામાન લે અને બનાવવું જો વળી પાછું બનાવ્યું. આજ તો હું વાંધો નથી, માપે માપે માખ્યું છે, એવી કંઈ બહુ છે નહીં. અને ભારીની મજા છે તો લક્ષ્મીને મજાની લાઈફ છે, નહીં ખાવું પીવું ત્રીસ દીનો મહિનો, કંઈ કામ ન કર કાજ, અને બસ મજા, ઊભું રહેવું ને મજા કરવી. કાં લક્ષ્મી? લક્ષ્મીને ચરામાં બધે કરતા વાલો હોય ને તો મગફળીનો ચરો લ્યો ને, બધે કરતા વાલામાં વાલો. ને અહીંયા બધાને વધુ કરતા બધા માલને વધુમાં વધુ લીલો ચરો હોય. લીલો ચરો બહુ સારો છે, જો કટિંગ કરીને નાખ્યો હોય ને ઝીણું ઝીણું ખાવું હોય તો એ ખાઈ શકે, પણ એ નથી ખાવું એને. લીલા ચરામાં બસ ચરવા જવાનું હોય ને તો મજા આવે, બાકી વાઢીને નાખો તો ઓછું મજા આવે. બાકી ભૂકો ખાઈને મજા કરે જોઈ, સૌથી વધુ ભૂકો એ આપણે ભાવે. હા લક્ષ્મી? હાલો હવે આપણે જો બહાર જ અહીંયા ડાવરા થાય ત્રણ વાગે આંગળી જો મસ્ત ખાઈ પીને હોઈ રહ્યા હતા, ભારીથી નીંદર ફરોડી, કલાક દોઢ કલાક નીંદર કરી ને હવે બહાર નીકળ્યા હોય. હવે કંઈક આખું ઉઘડે કંઈક કરી વળી આ ડાવરા. બાકી તો જો ને હમણાં વાઢીયો ચરો છે ને ભેગી અહીંયા આપણે જો તમને બધા ભાઈ જૂના જે બ્લોગ કાંઈ એમ જોઈ ને ખબર જ હશે. અહીંયા જો આપણે ગદમ વાવેલા હતા રજખોથી, પછી કાઢી અને અત્યારે ગુંદરી વાવી દીધી. હવે ગુંદરી વરી પાછી કાઢીને વરી પાછા અહીંયા ગદમ વાવી દેવું કાં ગાજર, બેમાંથી એક. બધા ભાઈઓ જરા કોમેન્ટ કરીને કહેજો ગદમ વાવી કે ગાજર. સૌથી પહેલાં આ ક્યારો ખાલી થાય એટલે વિચારી હે ગદમ વાવી કે ગાજર. જો એમ તો ગદમ છે અહીંયા પારી ભર રહી ગયા તો એ જો કોક કોક છે, પણ થોડુંક પછી પાણી નબળું પડી ગયું હતું એટલે બગડી ગયા હતા, કાઢી નાખ્યા, નકર રેવા દીધા હોત તો એ થાત. અત્યારે જ કાંઈ જરૂર નથી આપણી પાસે, વાડીઓ ચરો મબલકમાં છે અને બધું છે જ, ગુંદરી વાવી ગયા અહીં. અને હમણાં બસ જો સાધન પડ્યા જગા ભાઈ, મશીન અહીંયા પડ્યું છે એમને ઢાંકી ઢૂંબીને અત્યારે કંઈ કામકાજ છે ને પડ્યું છે. અને બાકી હમણાં ખેત ટ્રેક્ટરના સાતીડા પડ્યા, એને બધાને જીવા તેવા ઓઇલ મારી દીધા, તે બધા પડ્યા છે.
આયલા રાખે આવું. અને અત્યારે તો આ ગમણનો કંઈ યુઝ થતો નથી, આપણે લક્ષ્મીને અત્યારે અહીંયા બાંધતા જ નથી, કેમ કે ઉનાળામાં અને ચોમાસામાં તો અહીંયા બાંધવાની જરૂર નથી રહેતી, કેમ કે બહુ અહીંયા પવન મીડિયમ મીડિયમ આવે અહીંયા, કેમ કે મકાનનો ઓર્ડર થઈ જાય એટલે પવન બહુ ના આવે, એટલે અહીંયા મેન શિયાળામાં જ બાંધવાની થાય. એટલે શિયાળો આવશે ને એ વળી રિપેરિંગ કરીને બધું અહીં કરી નાખશું સેટઅપ બધું. અત્યારે તો ભેહાણ પડ્યું છે એમને બધું. બાકીની બધી પાલટી અહીંયા બાંધી છે, બાકી બધાને બપોરે તો વાઢીઓ ચરો નાખી દીધો હતો ને. હવે અત્યારે વળી પાછો ભૂકાનો વારો છે. કિસ્સો ખાવો છે ને ભૂકો? હે કિસ્સો ભારી જામી ગઈ છે. ખાવું પીવું ત્રીસ દીનો મહિનો ને બધું દૂધ પી જવાનું, ગાયનું મીરાનું બધું દૂધ પી દેવાનું, એટલે ભારી મજા છે કૃષ્ણને લ્યો. કાને કીચું. હાલો આજ તો તમને બગીચો દેખાણી ઉપર ચલો, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો બગીચો દેખાડ્યો નથી ને. બગીચાની હમણાં એક દિવસ સાફ સફાઈ કરી હરખીથી. બગીચામાં આ બધા નીચા નીચા પાન છે ને ભાઈ, આખું બધું હાવ પેક થઈ ગયું હતું. હમણાં પાંદડા કાપ્યા અને બાકી બધા નારિયેળે ઉતારી લીધા. નારિયેળે લગભગ એકસો દસ વીસ જેવા નારિયેળ ઉતર્યા છે બધા, અને એમાં હજી એક નારિયેળી બાકી છે. આમાં લગભગ વીસ પચીસ જેવા નહીં પણ વધુ હોય છે લગભગ નારિયેળ. એ નારિયેળ બધા ઉતારવાના બાકી છે, કેમ કે અહીંયા પાણી ભર્યું હતું ને એટલે મેળ નતો આવ્યો. હવે એક ટાઈમે ગમે તે ઉતારી લેશું. નારિયેળ આમાં બહુ જાજુ છે. એક લૂમ, આ બે લૂમ અને ત્રીજી લૂમ અને બાકી ઝીણકી લૂંબુ છે, એ બધા ઉતારવાના બાકી છે. એ વળી કંઈક નવરાત આવશે તો ઉતાર્યું. હવે એક વરસાદ રહી જાય ને ભાઈ તો ભારી મજા આવે ને. હવે માંડવીને પાણી બાણી દેવા જવા ને એ માંડવી એ સારી થાય ને ભારી બધી જમાવટ આવશે. હવે જોઈ વરસાદ શું કરે છે, હજી તો એમને થોડું બર છે વરસાદને, હજી આવવાનું મન તો થાય છે. તો ઇધર હે આપણા છોટા સા બગીચા, રૂપારા રૂપારા બહુ અસલ હો ગયા હે. એક આનું સપનું હતું મારે કે ઉડી પીપરી કરવી, તો આપણે ડાયરેક્ટ દેહાભાઈ વાડીએથી જ ઉડી ઉપાડી આવ્યા એમ. તો એમ આર્યું ઝીણકી ઝીણકી વાવલ છે પણ વધવામાં વાર લાગે, અને આપણે તો ડાયરેક્ટ જબર જ લઈ આવ્યા ભાઈ. ભારી અસલ બે ફેરે ઘાત આવી ગઈ હતી, બે હું અહીંયા બે ફેર ઉપાડી નાખતી હતી. બાકી તો શું કે જેને ઉગવું છે એને શું વાંધો છે, એને ઉગવું જ હતું ભાઈ, ઉગી ગયો, ભારી મસ્ત રૂપારી થઈ ગયો. જાય ને કેમ છે આપણી કલાકારી ભાઈ, વેસ્ટમાંથી બેસ્ટ. ફોર વ્હીલનું ટાયર પડ્યું હતું, એમાં આપણે ઝાડવા વાવી દીધા. હવે આ ઝાડવા થોડાક મોટા થશે અને પછી આપણે આમાં કલર કરવાનો બાકી છે. કલર એ પડ્યો છે પણ આપણે એકચ્યુઅલી વેરું નથી આવતું. જ્યારે કલર થઈ જશે ત્યારે મસ્ત થઈ જશે, ઝાડવા થોડાક મોટા થઈ જશે.
અરે આ છે ઉપલા ખેતરની માંડવી અને આજે આપણો વારો આવી ગયો તો આપણો વારો નીકળી ગયો. આજે ખેતરમાં ઘુમરો મારવા આવ્યા હતા, નેદવામાં ચોટાડી દીધો ભાઈ. અત્યારે છ વાગે જો હવે રજા મળી છે. હાલો હવે ઘર કોમ જાય, ભૂખે ભારી લાગી, નાસ્તા પાણી કર્યું કંઈ, પછી આગે આગે ગોરખ જાગે. આમાં માંડવી આ જો આગતરી છે એટલે જોરદાર થઈ ગઈ છે. હવે તો એક બે ફેર હાલી એક નહીં હાલે વખીડા. જો કાલની ઉલે દિવાળી પાછું એક ફેરે ચાલુ કરવું છે, પછી નેક્સ્ટ ટાઈમ તો હાલે કે ના હાલે એવું છે. પાટલા હવે છબકમાં છબકમાં થઈ ગયું છે.